જાતકની વાર્તાઓ 1 1. અપનક જાતક. અપનકનો અર્થ છે ધ્રુવ સત્ય. પ્રાચીન સમયમાં વારાણસીમાં બ્રહ્મદત્ત નામનો રાજા હતો. તેમના સમય દરમિયાન બોધિસત્વનો જન્મ એક વેપારીના ઘરે થયો હતો. જ્યારે બોધિસત્વ મોટા થયા, તેમણે વ્યવસાય કરવાનું શરૂ કર્યું. તેની પાસે 500 બળદગાડા હતા. એક જ ગાડીમાં માલ ભરીને તેઓ ક્યારેક પૂર્વમાં તો ક્યારેક પશ્ચિમમાં વેપાર કરવા જતા. તે દિવસોમાં વારાણસીમાં અન્ય એક યુવાન વેપારી રહેતો હતો. તેમની બુદ્ધિ ખૂબ વ્યાપક હતી અને તેમને ખબર ન હતી કે કોઈ પણ પ્રસંગે શું કરવું.
એકવાર બોધિસત્વે ઘણી કિંમતી ચીજવસ્તુઓ ગાડીઓ પર ચડાવીને દૂરના દેશમાં જવાનું નક્કી કર્યું. તે જ સમયે, તેઓએ સાંભળ્યું કે નિર્દોષ વેપારી પણ 500 બળદ ગાડાઓ સાથે તે જ દેશમાં જવાની યોજના બનાવી રહ્યો છે. બોધિસત્વે વિચાર્યું કે જો અમારા બંનેના 1000 બળદગાડા એકસાથે એક જ રસ્તેથી પસાર થશે તો ઘણી મુશ્કેલીઓ આવશે. માલસામાનથી ભરેલા આટલા વાહનોના પૈડાને કારણે રસ્તાઓને નુકસાન થશે. 1000 માણસો અને 2000 બળદ માટે ખોરાક અને પાણી એકઠું કરવું પણ અશક્ય બની જશે. તેથી, આપણામાંથી એક થોડા દિવસો પછી આગળ વધે તો સારું રહેશે.
એમ વિચારીને તેણે પેલા વેપારીને પોતાની પાસે બોલાવ્યો અને તેને બધું સમજાવ્યું અને કહ્યું કે અમે બંને વેપારી સાથે જઈએ તે યોગ્ય નથી. તો સમજી વિચારીને મને કહો કે તમે પહેલાં જશો કે પાછળ? વેપારીએ મનમાં વિચાર્યું કે મારે પહેલાં જવું સારું, કારણ કે પહેલાં જવામાં રસ્તા સારા હશે, જેના કારણે વાહનો ચલાવવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. બળદોને પણ સારું અને ખરાબ ઘાસ મળશે. અમે સારા પરિણામો મેળવવાનું ચાલુ રાખીશું વગેરે. નહાવા અને પીવા માટે શુદ્ધ પાણી ઉપલબ્ધ થશે અને અમે મનસ્વી ભાવે માલની ખરીદી અને વેચાણ કરી શકીશું. તેથી તેણે બોધિસત્વને કહ્યું કે તે પહેલાં જશે. બોધિસત્વે કહ્યું, સારું છે, તમે પહેલાં જાઓ. તેણે વિચાર્યું કે પાછા જવું વધુ સારું રહેશે. આ નિર્દોષ વેપારીની ગાડીના પૈડા દ્વારા ઉબડખાબડ રસ્તાને સમતળ કરવામાં આવશે. તેના બળદ પાકેલા ઘાસને ખાઈ જશે અને પછી તેની ડાળીમાંથી નીકળેલા નવા લીલા પાંદડા આપણા બળદ ખાશે. અમને ખોરાક માટે તાજા ફળો અને મૂળ પણ મળશે. અમને ક્યાંય પાણીની અછત નહીં રહે. તેના મિત્રોએ ખોદેલા કૂવામાંથી પાણી લઈશું. આપણે ઘણા લોકો સાથે સોદાબાજી વિશે ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. તે જે પણ ભાવ નક્કી કરશે, અમે તે ભાવે માલની ખરીદી અને વેચાણ કરીશું.
આ પછી, તે નિર્દોષ વેપારી 500 બળદગાડા પર માલ ભરીને બંદોબસ્તમાંથી નીકળીને એક જંગલની નજીક પહોંચ્યો. તે જંગલ ખૂબ જ કઠોર હતું. તેમાં 60 યોજન સુધી ક્યાંય પાણી મળતું ન હતું. તેમાં ઘણા યક્ષ અને રાક્ષસો રહેતા હતા. તે જંગલમાં પ્રવેશતા પહેલા, તે વેપારીના નોકરોએ પાણીથી વિશાળ વાસણો ભરી દીધા હતા અને તેને તેમની ગાડીઓમાં રાખ્યા હતા. જ્યારે તેઓ જંગલની મધ્યમાં પહોંચ્યા, ત્યારે યક્ષના રાજાએ વિચાર્યું કે આ નિર્દોષ વેપારીને સમજાવવું જોઈએ કે આ જંગલમાં પાણી વહન કરવું નકામું છે. તે કિસ્સામાં તે બધું પાણી ફેંકી દેશે. પછી, જ્યારે તેના જુવાન અને બળદ વગેરે તરસથી મરવા લાગશે, ત્યારે આપણે સ્વાભાવિક રીતે તે બધાને મારી નાખીશું અને જે માંસ જોઈએ તે ખાઈશું. આ યુક્તિ વિચારીને યક્ષરાજે માયાની મદદથી ખૂબ જ સુંદર ગાડું બનાવ્યું. બે સારા સફેદ બળદ તેને ખેંચવા લાગ્યા. યક્ષનો રાજા ધનવાનનો વેશ ધારણ કરીને તેના પર બેસી ગયો. તેના માથા પર સફેદ અને વાદળી કમળના ફૂલોની માળા હતી. તેના વાળ અને કપડાં ભીના હતા અને રથના પૈડા પર ઘણો કાદવ હતો. તેની આગળ 10-12 યક્ષો સેવકોના વેશમાં બાણ, તલવાર, ઢાલ વગેરે લઈને ચાલી રહ્યા હતા. તેના વાળ અને કપડાં પણ ભીના હતા. તેના કપાળ પર વાદળી અને સફેદ કમળ પણ હતા. તેનું મોઢું માટીથી ઢંકાયેલું હતું અને તેના પગ માટીથી ઢંકાયેલા હતા.
ટીમમાં પ્રવાસ કરનારા વેપારીઓ કે સાર્થવાહોમાં એવો રિવાજ હતો કે જ્યારે આગળનો પવન ફૂંકાય ત્યારે ટીમ લીડર ધૂળથી બચવા આગળ રહે અને જ્યારે પાછળથી પવન આવ્યો ત્યારે તે છેલ્લે ચાલ્યો. જે સમયે આ ઘટના બની તે સમયે પવન સામેથી હતો, તેથી જ તે નિર્દોષ વેપારી તેના જૂથની સામે ચાલી રહ્યો હતો. તેની પાસે પહોંચીને યક્ષરાજે તેનું ગાડું એક તરફ ફેરવ્યું અને તેને ખૂબ જ મધુર સ્વરે પૂછ્યું, તમે ક્યાંથી આવો છો? યક્ષરાજની ગાડી માટે રસ્તો બનાવવાનો વિચાર કરીને વેપારીએ પોતાનું ગાડું એક તરફ ફેરવ્યું અને કહ્યું, હું વારાણસીથી આવું છું. હું જોઉં છું કે તમારા માથા અને હાથ પર વાઇન છે અને તમારો સેવક મૃણાલ પદ્માની દાંડી ચાવે છે, ભીના છે અને તમારી કારના પૈડા પર કાદવ છે. રસ્તામાં ક્યાંક વરસાદ પડ્યો છે અને મુલાકાત વખતે તમને કમળના ફૂલોથી ભરેલું કોઈ તળાવ મળ્યું? યક્ષરાજે જવાબ આપ્યો, નજીકમાં જે લીલોતરી દેખાય છે તેનાથી આગળ આખા જંગલમાં પાણી છે.
ત્યાં હંમેશા વરસાદ પડે છે, તળાવ વગેરે હંમેશા પાણીથી ભરેલા રહે છે અને રસ્તાની બંને બાજુએ કમળથી ભરેલા તળાવો છે. તેઓ આમ જ બોલતા જતા જતા હતા. વેપારીને પૂછીને યક્ષરાજે જાણ્યું કે વેપારી ક્યાં જાય છે અને કયો માલ ખરીદે છે. એક વાહન તરફ ઇશારો કરીને તેણે પૂછ્યું, તેમાં શું છે? વેપારીએ કહ્યું, પાણી રાખ્યું છે. યક્ષરાજે કહ્યું, તે પાણી લઈને સારું કર્યું છે, કારણ કે અત્યાર સુધી પાણીની જરૂર હતી. પણ હવે પાણીની જરૂર નહીં રહે, ભવિષ્યમાં પુષ્કળ પાણી હશે. હવે તમે આ પાણીના વાસણો ફેંકી દો. બોજ હળવો થશે. તે થઈ જશે અને કાર ઝડપથી આગળ વધી શકશે.
પછી થોડીવાર રોકાયા પછી યક્ષરાજે કહ્યું, ઠીક છે, હવે તમે આગળ વધો. હું પણ જઈશ. વાત કરવામાં ઘણો સમય પસાર થઈ ગયો. આટલું કહીને યક્ષ ત્યાંથી ચાલ્યો ગયો. જ્યારે તેણે જોયું કે વેપારી અને તેના સાથીદારો દૃષ્ટિથી અદૃશ્ય થઈ ગયા છે, ત્યારે તે તેની જગ્યાએ પાછો ગયો. અહીં તે મૂર્ખ વેપારીએ યક્ષની સલાહ પ્રમાણે પાણીના તમામ વાસણો તોડી નાખ્યા અને પીવા માટે પાણીનું એક ટીપું પણ પોતાની પાસે ન રાખ્યું. આ રીતે તેણે પોતાનો બોજ હળવો કર્યો અને આગળ વધ્યો. તે ઘણું દૂર સુધી ગયો, છતાં તેને ક્યાંય પાણી પણ ન મળ્યું. ધીરે ધીરે બધાને તરસના કારણે તકલીફ થવા લાગી. છેવટે સૂર્યાસ્ત સમયે બધી ગાડીઓ બંધ કરી દેવામાં આવી અને બળદને ખોલવામાં આવ્યા. બળદને ગાડાના પૈડા સાથે બાંધીને તે ગાડા સાથે ખભા બનાવીને બધા વચ્ચે બેઠા. પરંતુ ત્યાં ન તો મનુષ્યો કે પ્રાણીઓને આરામ મળ્યો. બધા ભૂખ અને તરસથી પરેશાન થઈને જમીન પર પડ્યા. દરમિયાન અંધારું થઈ ગયું. બધા યક્ષ પોતપોતાના શહેરની બહાર આવ્યા અને તે બધા મનુષ્યો અને પ્રાણીઓને મારીને તેમનું માંસ ખાઈને ચાલ્યા ગયા. આ રીતે, તે વેપારીની મૂર્ખતાને કારણે, તેના જૂથના તમામ જીવોએ પોતાનો જીવ ગુમાવ્યો. તેના ટુકડા ચારે બાજુ વિખરાયેલા હતા. હા, તેઓની ગાડીઓ અને એ ગાડા પર લદાયેલો બધો સામાન જેમનો તેમ પડ્યો હતો, તેને કોઈએ સ્પર્શ પણ કર્યો ન હતો.
તે નિર્દોષ વેપારીના ગયા પછી લગભગ 1.5 મહિના પછી બોધિસત્વ તેની 500 ગાડીઓ સાથે વારાણસીથી નીકળ્યા અને સમયસર તે જ જંગલમાં પહોંચ્યા. તે પણ ત્યાં પહોંચ્યો અને મોટા વાસણોમાં ઘણું પાણી ભર્યું અને પોતાના બધા નોકરોને પોતાની છાવણીમાં બોલાવ્યા અને કહ્યું, હવે આપણે જંગલમાંથી પસાર થવું પડશે, અમને ક્યાંય પાણી મળશે નહીં. તે જંગલમાં ઘણા ઝેરીલા વૃક્ષો છે, તેથી મારી પરવાનગી વિના પાણીનું એક ટીપું પણ પીશો નહીં. મને પૂછ્યા વિના કોઈ અજાણ્યા પાન, ફૂલ કે ફળ ખાશો નહીં.
આ રીતે તેના સેવકોને ચેતવણી આપીને બોધિસત્વ તે ભયાનક જંગલમાં પ્રવેશ્યા. જ્યારે તેઓ તે જંગલની મધ્યમાં પહોંચ્યા, ત્યારે યક્ષનો રાજા ફરીથી તે જ વેશમાં તેમની પાસે આવ્યો. બોધિસત્વે તેને જોયો કે તરત જ તે સમજી ગયો કે તે મનુષ્ય નથી પણ યક્ષ છે. તેઓ આશ્ચર્ય પામ્યા કે આ જંગલમાં આટલું પાણી ક્યાંથી આવ્યું? શા માટે તેની આંખો આટલી લાલ અને તેનો દેખાવ આટલો ઉગ્ર કેમ છે? તેનો પડછાયો જમીન પર કેમ પડતો નથી વગેરે. તે એ પણ સમજી ગયો કે મૂર્ખ વેપારી તેની યુક્તિ માટે પડ્યો હોવો જોઈએ અને તે તેને અને તેના સાથીઓને ખાઈ ગયો હશે. જ્યારે તે યક્ષ ફરીથી એ જ રીતે બોલ્યો અને તેમને પાણી ફેંકવાની સલાહ આપી, ત્યારે તેઓએ તે યક્ષને કહ્યું, અમે વેપારી છીએ. અમે અમારી પોતાની આંખોથી જળાશય જોયા વિના આપણું પાણી ફેંકી શકતા નથી. જ્યારે આપણે ક્યાંક પાણી જુઓ, ત્યારે તેનો બોજ હળવો કરો, તે જાતે જ પાણી ફેંકશે, તે સલાહ માટે તમારી પાસે જશે નહીં.
જ્યારે યક્ષે જોયું કે દાવ ખાલી છે, ત્યારે તે આગળ વધ્યો અને બોધિસત્વની નજરથી દૂર પોતાના ઘરે ગયો. તે સમયે બોધિસત્વના કેટલાક સેવકોએ તેમને કહ્યું, હમણાં જ આ મનુષ્યે કહ્યું છે કે તે વાદળી જંગલની નજીક હંમેશા વરસાદ પડે છે. તેના સાથીઓના માથા, હાથ અને ગરદન પર ઘણા કમળ હતા અને તેઓ મર્ટલ ચાવતા હતા. જો અહીં એટલો બધો વરસાદ છે કે જો વધારે પાણી છે તો તમે તમારી નજીકનું પાણી કેમ ફેંકી નથી દેતા જેથી બોજ ઓછો થાય? આના પર બોધિસત્વે તમામ વાહનો રોક્યા અને પોતાના બધા સાથીઓને ભેગા કર્યા અને પૂછ્યું, શું તમે ક્યારેય સાંભળ્યું છે કે આ રણમાં કોઈ જળાશય છે? તેણે કહ્યું, ના, અહીં કોઈ જળાશય નથી. અને તેથી જ લોકો તેને નીતુડક જંગલ કહે છે. બોધિસત્વે કહ્યું, તેઓએ કહ્યું છે કે તે વાદળી જંગલમાં વરસાદ પડે છે. પરંતુ જ્યાં પણ વરસાદ પડે છે ત્યાં તેની આસપાસ દૂર દૂર સુધી ઠંડો પવન ફૂંકાય છે. જે વાદળમાંથી પાણી વરસે છે તે પણ દૂરથી દેખાય છે. શું તમે અનુભવો છો ઠંડી પવન? તેણે કહ્યું, ના. બોધિસત્વે પૂછ્યું, વાદળમાં વીજળીના ચમકારા ક્યાં દેખાય છે? ગર્જના ક્યાંને સંભળાય છે? તેણે કહ્યું, ના. બોધિસત્વે કહ્યું, ઠીક છે, સાંભળો, હવે હું તમને રહસ્ય કહીશ. જે લોકો હમણાં જ આવ્યા અને અમને પાણી ફેંકવાનું કહ્યું, તેઓ મનુષ્ય નથી, તેઓ યક્ષ છે. તેઓ ઇચ્છતા હતા કે આપણે પાણી ફેંકીને તરસ્યા મરી જઈએ. ચાલો, અમને લાગે છે કે અમારી પહેલા જે યુવાન વેપારી આવ્યો હતો તે આ લોકોથી પ્રભાવિત થયો હશે અને તેના સાથીદારો દ્વારા તેમની હત્યા કરવામાં આવી હશે. પણ ઝડપથી આગળ વધો, પાણીનું એક ટીપું પણ બગાડો નહીં.
બધા ઝડપથી આગળ વધ્યા. થોડી જ વારમાં તેઓ ત્યાં પહોંચી ગયા જ્યાં પેલા મૂર્ખ વેપારીની માલ ભરેલી ગાડીઓ પડી હતી. ત્યાં આરામ કરવાના ઈરાદાથી બોધિસત્વે તેના સેવકોને ગાડાના બળદોને છૂટા કરવાનો આદેશ આપ્યો. તે વાહનોથી ઘેરાયેલું હતું અને ઊભા વાઇસ કરવામાં આવ્યું હતું. જ્યારે બધાએ ખાધું અને પીધું, ત્યારે બોધિસત્વે બળદને ખભાની અંદર મૂક્યા અને ચારે બાજુ તેના સેવકોની નિમણૂક કરી. તેમની વચ્ચેના કેટલાક મજબૂત લોકો હાથમાં તલવાર લઈને ચોકી કરવા લાગ્યા. આમ રાત વીતી ગઈ. સવારે ઉઠીને બોધિસત્વે ફરીથી બધું ગોઠવ્યું. તેઓ તેમના તમામ તૂટેલા વાહનો પાછળ છોડીને પેલા મૂર્ખ વેપારીના સારા વાહનો લઈ ગયા. અમારી સસ્તી વસ્તુઓને ત્યાં રાખીને અમે વેપારીને તેના બદલામાં વધુ સારી અને વધુ કિંમતી વસ્તુઓ લાદી. ત્યાંથી આગળ વધીને તેઓ તેમના નિયત સ્થળે પહોંચ્યા. ત્યાં તેણે પોતાની વસ્તુઓ બમણી અને ચાર ગણી કિંમતે વેચી અને ભારે આર્થિક ફાયદો કરીને પોતાના દેશ પરત ફર્યા. તેનો એક પણ સાથી મરી ગયો નથી.